અમદાવાદમાં આજે મોટી વિમાની દુર્ઘટના સર્જાઈ હતી. ગુરુવારે બપોરે અમદાવાદથી લંડન જવા નીકળેલ પ્લેન ઉડાન ભર્યાની ગણતરીની મિનિટોમાં જ ક્રેશ થઈ ગયું હતું. આ વિમાનમાં 242 મુસાફરો અને ક્રૂ સ્ટાફ સવાર હતો. અમદાવાદ એરપોર્ટથી ઉપડેલું વિમાન મેઘાણીનગર વિસ્તારમાં જ ક્રેશ થઈ ગયું હતું. આ વિમાનમાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ સવાર હતા. વિમાને બપોરે ઉડાન ભર્યા બાદ તરત જ પાયલોટે સંદેશ મોકલ્યો હતો, પરંતુ કોઈ પણ મદદ મળે તે પહેલા જ વિમાન ક્રેશ થઈ ગયું હતું. B-787 air ઇન્ડિયાનું આ વિમાન સવારે દિલ્હીથી ઉડાન ભરી અમદાવાદ આવ્યું હતું. ત્યારબાદ બપોરે તે વિમાન લંડન જવાનું હતું. વિમાનમાં 50થી વધુ બ્રિટિશ નાગરિકો ઉપરાંત અન્ય દેશના કેટલાક નાગરિકો પણ સવાર હતા. અમદાવાદ એરપોર્ટની નજીક આવેલ અતુલ્ય હોસ્ટેલ પર આ વિમાન ક્રેશ થયું હતું. આ ઘટનામાં સેંકડો મોત થયાની આશંકાઓ વ્યક્ત થઈ રહી છે. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડથી માંડી સીઆઈએસએફ, એનડીઆરએફની ટીમોને રાહત બચાવ માટે મોકલવામાં આવ્યા હતા. વિમાન જે સ્થળે ક્રેશ થયું તે સ્થળે પણ વ્યાપક નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. પ્રાપ્ત વિગતો અનુસાર આ વિમાનમાં કચ્છ જિલ્લાના કેટલાક એનઆરઆઈઓ પણ સવાર થયા હતા, જેમાં કોડકીના 3 અને માધાપર અને દહીસરાના એક એક મુસાફર હોવાનું જાણવા મળી રહ્યું છે. વિમાની દુર્ઘટના બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદ દોડી આવ્યા હતા. વડાપ્રધાન મોદીએ પણ એવિએશન મંત્રી પાસેથી ઘટનાની વિગતો મેળવી હતી. અમદાવાદ એરપોર્ટ પર બનેલી આ દુર્ઘટનાથી માત્ર ગુજરાત જ નહીં, સમગ્ર દેશમાં અરેરાટી ફેલાઈ છે.